પોતાની આંખોથી જેઓ દરેક વાત કહી જાય છે તેવા મૂંગા પશુઓ પોતાના પ્રેમ અને વફાદારીની મિસાલ આપી જાય છે. આવા મૂંગા પશુ પક્ષીઓ જ્યારે ઘાયલ થાય છે કે તકલીફમાં હોય છે ત્યારે તેમની વહારે આવે છે મનુષ્ય. જી દોસ્તો, આજે વાત કરવી છે જામનગરમાં આકાર પામેલા વનતારાની. એક એવું સેવાલય કે જ્યાં દેશ વિદેશમાંથી આવા ઘાયલ પશુ પક્ષીઓને લાવવામાં આવે છે, તેમની સેવા કરવામાં આવે છે અને તેમને સ્વસ્થ બનાવવા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. તો ચાલો મુલાકાત લઈએ વનતારાની.
આ બેઝુબાન જાનવર કંઈ બોલ્યા વગર પ્રેમની એવી પરિભાષાને સમજી લે છે જે કદાચ માણસ પણ ન સમજી શકે. જાનવરો પ્રત્યેનો પ્રેમ માણસના મનમાં હંમેશા રહ્યો છે, પણ જામનગરમાં બનેલ વંતારા પ્રોજેક્ટ પ્રાણી સેવાને ઉજાગર કરે છે. દેશ દુનિયાથી ઘાયલ અને પીડિત જાનવરોને અહીં લાવી આધુનિક તકનીક અને સેવાભાવથી તેમની સારવાર કરવામાં આવે છે.
જે જીવ વાત નહીં કરી શકે એનું સેવા કરવાનું અને પોતા પોતાના સ્તરમાં ક્યારે કંઈ ગાય હોય, કૂતરા હોય યા કોઈ બીમાર જાનવર યા પક્ષી મળી જાય એનું સેવા. મારું એ છે કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે અને એ જે કરે બહુ પુણ્ય પ્રાપ્ત થાય અને અંદરથી પણ શાંતિ મળે અને બહુ ખુશી મળે.
આજે વંતારા ઇકોસિસ્ટમે બસો હાથીઓ, ત્રણસોથી વધુ ચિત્તા, વાઘ, સિંહ, જગુઆર વગેરે અને ત્રણસોથી વધુ શાકાહારી પ્રાણીઓ જેમ કે હરણ અને બારસોથી વધુ સરિસૃપ જેમ કે મગર, સાપ અને કાચબા માટે જીવન અને આશાનો સંચાર કર્યો છે.
અમે જંગલના વાતાવરણ એના પિંજરામાં, જે પિંજરું કહેવાય એ પિંજરું નથી કે પિંજરું બધાને લાગે જે જેવો હોય, આવું નથી. અહીંયા અમે બે એકર, ત્રણ એકર, ચાર એકર, પાંચ એકર જેટલા જગામાં આનું આખું વાતાવરણ બનાવીએ, જ્યાંથી જાનવર એના ઝાડ પાન અને જે એનું જે આખું સ્કિલ હોય એ અમે અહીંયા કરીએ.
ટાર્ઝન એ ખૂબ જ નાનો હાથી છે જે અમારી પાસે છે. તે ચૌદ વર્ષનો ખૂબ જ એનર્જેટિક છે, પરંતુ તેની ડાબી આંખમાં કેટરેક ઈજા થઈ હતી અને તેના કારણે તે જોઈ શકતો ન હતો. તેથી અહીં લાવીને સર્જરી કરવામાં આવી અને હવે ટાર્ઝન સારી રીતે જોઈ શકે છે.
Get this uh, lens that is uh, specifically required for elephants, and we found out that there was a company in Germany that makes the lenses for animals specifically, and one of the team members who carried out the surgery, Doctor Richard.
આ સેન્ટર બસોથી વધુ હાથીઓનું ઘર બન્યું છે. વંતારા ખાતે હાથીઓ માટેના સેન્ટરમાં અત્યાધુનિક શેલ્ટર્સ, હાઇડ્રોથેરાપી પૂલ્સ, જળાશયો અને હાથીઓના આર્થરાઇટિસની સારવાર માટેના એક વિશાળ એલિફન્ટ જકુસી ઉપલબ્ધ છે. સેન્ટર પાસે વિશ્વની સૌથી મોટી એલિફન્ટ હોસ્પિટલ છે, જે પોર્ટેબલ એક્સરે મશીનો, વિવિધ સારવાર માટેના લેઝર મશીનો, સંપૂર્ણ સજ્જ ફાર્મસી, હાથીઓ માટે હાઇપરબેરિક ઓક્સિજન ચેમ્બર સાથે સજ્જ છે.
હ્યુમન ઓપરેશન થિયેટર જે કહેવાય એનાથી ચાર ગુણો એડવાન્સ છે. આમાં અમારા પાસે રોબોટિક સર્જરી થાય અને જે તમે પ્રશ્ન પૂછતા હતા કે અમારા પાસે વિડીયો કોન્ફરન્સથી રોબોટને ઓપરેટ કરી શકીએ ફાઇવ જીના માધ્યમથી, જે આજે થતું હતું, તો એ અમે આવું કર્યું કેમ કે ઇન્ડિયામાં અમારા પાસે એટલા બહુ છે, બહુ પ્રસન્ન પણ છે, પણ ક્યારે ક્યારે બહારના પણ ઓપિનિયન જોઈએ તો ક્યારે એ લોકો એના ઘરથી એપ દોરાન અહીંયા ઓપરેશન કરી શકીએ. એક પ્રોફેસર અમેરિકાથી, સુઝન ક્લબ કરીને, એ કરતી હતી. તો એ વિષયમાં અમે હોસ્પિટલ જે બનાવ્યું છે અહીંયા, તો અમે બહુ ફ્રેક્ચર કેસીસને ટ્રીટ કર્યું છે. અહીંયા વેન્ટિલેટરમાં પણ જાનવરને રાખ્યું અને એને કાઢ્યું, લેપર્ડને અમે વેન્ટિલેટરમાં રાખીને કાઢ્યું છે.
મોટા જાનવરો ઘણા શિકાર, ઘણા પોલ્યુશન, ઘણા ડેવલપમેન્ટના લીધે જે લુપ્ત થતા જાય છે અને જે રિલાયન્સ દ્વારા ઝૂ કે રિલાયન્સ દ્વારા જે રિહેબિલિટેશન સેન્ટર બનાવવામાં આવ્યું છે, એના લીધે ઘણી લુપ્ત થતી જાનવરો, ઘણી વન્ય પ્રાણીઓ, ઘણા પક્ષીઓ, ઘણાને ફાયદો થશે. અને જેની સંખ્યા સાવ ઓછી છે એના બ્રીડિંગ કરાવવામાં જો ત્યાં સક્સેસફુલ રહ્યા તો એને પાછા જંગલોમાં છોડી અને સારી રીતે પાછું એની સંખ્યા વધારી શકાય એમ છે.
હાથીઓ માટેનું આટલું મોટું રસોડું તમે ક્યારેય નહીં જોયું હોય. અહીંયા બસોથી વધુ હાથીઓ માટે ભોજન બને છે, જેમાં ખીચડી, પૌષ્ટિક આહાર અને લાડુ તેમના માટે બનાવાય છે. અશક્ત અને બીમાર હાથીઓને પૂરતું પોષણ મળી રહે આ ઉદ્દેશ સાથે આ રસોઈમાં કામ કરવામાં આવે છે.
કૃષ્ણ ભગવાને કહ્યું છે કે દરેક જીવ છે છે તે મહત્વનો છે, તો તે અનુસાર તેઓ દરેકે દરેક જીવમાં ભગવાનને જુએ છે અને તેની સારવાર કરે છે. જગત રાવલ, દૂરદર્શન સમાચાર, રિલાયન્સ, જામનગર.